મોરબી જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને તંત્ર સજ્જ છે જિલ્લાની હળવદ નગરપાલિકાની ચૂંટણી વાંકાને નગરપાલિકા ચૂંટણી તેમજ માળિયા મિયાણા તાલુકા પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે જેને લઈને જિલ્લા ચૂંટણી અધિકારી કેબી ઝવેરી અને એસપી સહિતનાઓએ મતદાન મથકોની મુલાકાત લીધી હતી સંવેદનશીલ મતદાન મથકો તેમજ મતદાન મથકો પર સુરક્ષા અને મતદારો માટેની વ્યવસ્થા અંગેની ચકાસણી કરી હતી તેમજ મતદાન મથકો પર મતદારો માટે પાણી તેમજ મેડિકલ ઇમરજન્સીની સુવિધાઓ પણ ઉપલબ્ધ રાખવામાં આવશે દરેક મતદારો અવશ્ય મતદાન

હળવદ મુકામેના જેટલા સંવેદનશીલ અને અતિસંવેદનશીલ બૂથ હતા એની મુલાકાત લેવામાં આવી અને આ દરમિયાન આ તમામ ચૂંટણીઓ તમામ તાલુકામાં એટલે નગરપાલિકાની ચૂંટણી અને તાલુકા પંચાયતની સીટની ચૂંટણીઓ નિષ્પક્ષ ન્યાયી રીતે થાય પ્રજાને જ્યારે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા નીકળે વોટ આપે ત્યારે કોઈ તકલીફ ના પડે તે બાબતે વહીવટી તંત્રના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી અમારા જે પીડબ્લ્યુડી વોટર છે એમના માટે અમે વ્હીલચેરની જે વ્યવસ્થા કરી છે એ પણ ત્યાં મૂકવામાં આવશે લાઇનની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે અને અમારો સ્ટાફને જે ટ્રેનિંગ આપવાની છે એ ટ્રેનિંગ પણ અપાઈ ચૂકી છે ઝોનલને પણ જે માર્ગદર્શન આપવાનું છે આરો દ્વારા અને અત્રેની કચેરીમાંથી આપેલું છે વધુમાં પીવાના પાણીની સગવડ લાઇનની સગવડની સાથે ક્યાંય પણ અમારા કોઈ પણ મતદારને તકલીફ ના પડે એ જે તમામ વ્યવસ્થા જોઈ છે એનું મુખ્ય કારણ એ છે કે હું મોરબીના એટલે વળવદ અને વાંકાને વસતા મારા નગરજનોને વિનંતી કરીશ કે આપના મતાધિકારનો ઉપયોગ કરો અને મોટા પ્રમાણમાં આપ ખૂબ વળા પ્રમાણમાં વોટિંગ કરો એવું જ માળિયા તાલુકાની તાલુકા પંચાયતની બે સીટ માટે પણ આપ વોટિંગ કરો તંત્ર ચૂંટણી માટે તૈયાર છે અને હું જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી આ ચૂંટણીઓ સારી રીતે અને શાંતિમય વાતાવરણમાં પાર પડે તેના માટે અમે તમામ પ્રયત્ન કરી રહ્યા છીએ